Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. તારીખ 15 શુક્રવારે દેવ દિવાળીના મહાપર્વે ભગવાન શ્રી નરસિંહજીનો વરઘોડો સાંજે ધામધૂમપૂર્વક પ્રસ્થાન કરવામાં આવનાર છે, જે મધરાત્રે શહેરના હાથીખાના તુલસીવાડી ખાતે પહોંચશે, જ્યાં શ્રી પ્રભુના લગ્ન તુલસીજી સાથે સંપન્ન થશે. તેને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેર સિટી પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયાની આગેવાની હેઠળ આજે રાત્રે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના બંને કોમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પોલીસે ઉપસ્થિત અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણાઓ કરી તેઓના મંતવ્ય લીધા હતા. આ પ્રસંગે તાજિયા કમિટીના ચેરમેન સૈયદ ઝાહિદ બાપુ, વાઇસ ચેરમેન ગુડ્ડુભાઈ, ગોપીભાઈ સહિત મોટી સંખ્યામાં વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
મીટિંગમાં બોલાવવામાં આવેલ છે. આપ સબનું અત્રે સ્વાગત છે. અત્રે ઉપસ્થિત એસીપી જી ડિવિઝન સાહેબ, મિશ્રા સાહેબ અને પ્રજાપતિ સાહેબ. દર વર્ષની જેમ આ વર્ષે પણ નરસિંહનો વરઘોડો સમયસર નીકળનાર છે અને સિટી પોલીસ ખાતે અવારનવાર આપને શાંતિ સમિતિની મિટિંગમાં બોલાવવામાં આવે છે અને આપ અત્રેથી જ અહીંયાથી જે પણ સૂચના આપવામાં આવે છે તેનો ચોક્કસ અમલ કરો છો. એના લીધે જ તાજિયા, ગણપતિ કે બીજા કોઈ પણ બંદોબસ્ત બિલકુલ કોમી ઇખલાસથી અને શાંતિપૂર્ણ પૂરા થયા છે. હવે આ સિટી પોલીસનો આ છેલ્લો મોટો બંદોબસ્ત, આખું વર્ષ જેમ મહેનત કરી એમ આ એક છેલ્લામાં મહેનત કરી લો એટલે સિટી શાંત ચાલે. અને વડોદરા શહેરમાં સિટી પોલીસ શાંત હોય એટલે આખું વડોદરા શહેર શાંત રહે. આગળ હું એસીપી સાહેબને આપીશ જે આપને આ બાબતે.
288મી ઉજવણી છે ગોપીભાઈ, બરોબર છે? એટલે કે 300 વર્ષ પૂરા કરવા જઈએ છીએ. આપના માટે ને અમારા માટે આ રૂટીન વર્ક છે. સરે કીધું કે આ વર્ષનો આ સૌથી મોટો છેલ્લો તહેવાર છે, last but not least recurring, ફરી પાછું નવા વર્ષે નવેસરથી નવો તહેવાર ઉજવવામાં આવનાર હશે.
ખરેખર તુલસી વિવાહ એ એક લગ્નની સાંસારિક પ્રથાનું આપને જ્ઞાન કરાવરાવે છે. મારી દ્રષ્ટિએ અમારે સિટીપીઆઈથી જાન પક્ષ છે આ ડાબા અને મારી જમણી બાજુ છે એ અમારે માંડવ પક્ષ છે. હવે
લાંબામાં લાંબો બંદોબસ્ત, બીજા બધા બંદોબસ્ત હોય છે પણ એક દિવસમાં પૂરા થઈ જાય છે, આ લાંબો ચાલશે. પોલીસ પણ થાકેલી હશે, કારણ કે આખી રાત જ્યારે બંદોબસ્ત કરવાનો હોય અને રિટર્ન આવતી હોય ત્યારે પોલીસ બી થાકેલી હશે. પણ છેલ્લો બંદોબસ્ત છે, એનો ઉત્સાહ હોય છે, એટલે કંઈક અલગ જ બાબત રહેશે. પોઈન્ટ પર આ પોઈન્ટ ઉપર આ, જેમ કે આ છે કે રવિ પ્રજાપતિ સેકન્ડ પીઆઈ, તો એને ક્યાં રહેવાનું છે, તો એને કહીશું કે ભાઈ આ આટલો એરિયા તમારે સાચવવાનો છે. એવી રીતે તમે તમારા જે એરિયા તમારે દર વખતે સાચવો છો એરિયામાં તમારે કાલે ટૂંકમાં પરમ દિવસે પહોંચી જવાનું છે. કાલે તમારે ત્યાં જઈને હોમવર્ક કરી લેવાનું છે, લોકોને મળી લેવાનું છે, લોકોને ફરી એક વખત આપણે યાદ કરાવવાનું છે કે વરઘોડો આવે છે અને આપણે હવે દિવાળીના મોડમાંથી, ટૂંકમાં દિવાળીનું વેકેશનનું મોડ હતું, બધા છોકરાઓ બી વેકેશનના એમાં જ હતા. હવે બધાના કામ ધંધા સ્ટાર્ટ થઈ ગયા છે, સ્કૂલો સ્ટાર્ટ થઈ ગઈ છે, કોલેજ સ્ટાર્ટ થઈ ગઈ છે. વેકેશનના સમયમાં એકાદ બનાવ.
ન ઉપર ગઈને આમ તેમ ગઈ તો વધારે નુકસાન થાય છે. એટલે મારી એ રિક્વેસ્ટ છે ને ગોપીભાઈએ એ બાબત કહ્યું છે કે હું ધ્યાનમાં લઈને આપણે આગળ વધારીશું. બીજી વાત એ છે કે દરેક વ્યક્તિ પોતપોતાના વિસ્તારના અંદર તમે સારું કરશો તો કેટલા લોકોને નહીં ગમે, કહેવામાં આવશે કે બહુ ડાયો થાય છે, અમને બી કહે છે, પણ અમે પાછળ પડતા નથી. અને એવી જ રીતના આપણે અડીખમ રહીને આ તહેવારો જેટલા બી છે અમારા હિન્દુસ્તાનના છે, અમારા છે, એમ કરીને આપણે આગળ વધવું છે તો વધારે સારા તહેવારો સારી રીતે પસાર કરીશું અને આપણે વડોદરા શહેરની શાનો શોકત વધારીશું.
આવે છે અને ભીડ ભડક્કું થાય તે વખતે દાગીનાની ચોરી થાય છે, એનું ખાસ ધ્યાન રાખવામાં આવે.
કહી દઉં, આપણા માટે કદાચ અલગ છે, એક તો છે ઈશ્વર. આજ દિન સુધી કાંકરી પડી નથી. આજે બંદોબસ્ત એ સરકારી નિયમથી ગોઠવાય છે અને હકીકત તો એ કુદરત જ ગોઠવે છે એને. એટલે આપણે તો ખાલી એના નિમિત્ત માત્ર બનવાનું છે અને આપણું નસીબ છે કે આપણે બધા સમાજના આગેવાન થઈને એ આંગળી જે ચિંધાય છે એના અધિકારી બન્યા છે. એટલે આ પોતાનો પ્રસંગ છે, આમાં આમંત્રણ જ નથી હોતું. જેટલા પણ લોકો આવે છે બધા સ્વયંભૂ જોડાય છે. તે પછી ભૂતકાળના ગમે તેટલા મોટા દાદા થઈ ગયા કે ઘરે ગમે તેટલા નાના મોટા નાના થઈ ગયા, પણ એ બધા પોતાની રીતે આવે છે. ઠાકોરજી બધાને રાખે છે અને બધાને આશીર્વાદ આપે છે. એના માટે નથી કોઈ હિન્દુ કે નથી કોઈ મુસ્લિમ.
એટલે એને ધ્યાનમાં રાખીને આ વર્ષોથી આ સંસ્કારી નગરીનો ઇતિહાસ જળવાયો છે, એ આ નરસિંહજી મંદિરના વરઘોડાથી જળવાયો છે. બધા જ વરઘોડામાં ઠાકોરજી નજર ના લાગે કોઈની, પણ કંઈક ને કંઈક, કંઈક ને કંઈક બન્યું છે. પણ
મેડમ, કયા પ્રકારનો બંદોબસ્ત રાખવામાં?
જે નરસિંહજીનો વરઘોડો 15 તારીખે નીકળનાર છે, એ અનુસંધાને આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે સિટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી. બેઠકમાં ઉપસ્થિત સભ્યોને આગામી બંદોબસ્તમાં શું શું રૂપરેખા રહેશે અને શું ફરજ નિભાવવાની છે એની જાણકારી આપવામાં આવી. આ બંદોબસ્તમાં લોકલ પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, બહારથી આવેલી પોલીસ, એસઆરપી, હોમગાર્ડ બંદોબસ્તમાં સામેલ થશે અને આ બંદોબસ્ત ત્રણ લેયરમાં રહેશે: ઢાબા પોઈન્ટ, ડીપ પોઈન્ટ, મૂવિંગ બંદોબસ્ત અને ફિક્સ પોઈન્ટમાં. એ રીતે બંદોબસ્ત વહેંચવામાં આવેલો છે. સાથે સાથે અમે લોકોએ ડ્રોનથી પણ એનું નજર રાખીશું એની ઉપર. અને હાલમાં શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી છે અને અમે લોકોએ બધા કોમ્બિંગ પણ કર્યું છે અને ધાબા પણ ચેક કરી લીધેલા છે. અસામાજિક તત્વો પર અમારી નજર છે અને સોશિયલ મીડિયા પર કોઈ પણ ખોટી રીતે પોસ્ટ કરશે કે ઉશ્કેરણીજનક કોઈ પણ લખાણ લખવામાં આવશે તો એની પર પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બધી જ બાબતોની જાણકારી શાંતિ સમિતિમાં આપવામાં આવેલી અને આગામી બંદોબસ્ત માટેની તૈયારી કરવામાં આવેલી છે.
તો આજની શાંતિ સમિતિની બેઠકમાં શું નિર્ણય લેવાયો?
આજે શાંતિ સમિતિની બેઠકમાં ડીસીપી મોમૈયા સાહેબની આગેવાનીમાં મિટિંગ લેવામાં આવી છે. આવનારા 2 દિવસ પછી શ્રી નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળનારો છે અને એ વરઘોડાના અંદર સારી રીતે શાંતિથી વરઘોડો પસાર થાય અને તહેવાર ઉજવાય એ બાબત સર અહીંયા મિટિંગ રાખવામાં આવેલી.
મુસ્લિમ સમાજ તરફથી કોઈ સ્વાગત કાર્યક્રમ?
મુસ્લિમ સમાજ તરફથી જે દર વર્ષે સ્વાગત કરવામાં આવે છે એ સ્વાગત થશે જ. અને દરેક અહીંયા અમારા યાકુતપુરા નાકે મુસ્લિમ સમાજ સાથે સાથે દરેક સમાજના માણસો હાજર હોય છે અને બધા જ ભગવાનના દર્શન કરે છે.
આવનાર દિવસોમાં નરસિંહજીનો વરઘોડો નીકળવાનો છે 15 તારીખે અને સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે પોલીસ સ્ટેશનમાં મિટિંગ રાખવામાં આવી હતી અને અમારા મુસ્લિમ સમાજના તરફથી અમે બધું બંદોબસ્ત યાકુતપુરાના નાકા પર રાખવાના છે ને બધા શાંતિ સમિતિના મેમ્બર બધા ગોઠવવાના છે અને શાંતિપૂર્વક વરઘોડો જાય એવી અમે ઈચ્છે છે.
જશે જ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।